માટે વ્યસન થી દુર રહેજો. એ વ્યસન તમને પાન માવાનું હોય, એનાથી થોડુંક મોટું વ્યસન હોય, જુગારનું હોય. આ જુગારના વ્યસને તો શું કર્યું, આખું મહાભારત ઊભું કરી દીધું. અને એ મહાભારતનો શબ્દ જ્યાં સામે આવે ત્યાં કેટ કેટલા પાત્રો આપણી નજર સામે દેખાય. આમ સૌથી પેલું કોઈ પાત્ર દેખાતું હોય તો બાણ સૈયા પર પોઢેલા દાદા ભીષ્મ, સફેદ કપડા, સફેદ વાળ, જેની પાપણો સફેદ થઈ ગઈ છે. એકસો ને પાંત્રીસ વર્ષની ઉંમર છે દાદાની. અને એકસો ને પાંત્રીસ વર્ષે દાદા જ્યારે બાણ સૈયા ઉપર પડ્યા હતા, આપણને દેખાય ભીષ્મ. મહાભારતનું બીજું પાત્ર પાંચાલી દ્રૌપદી, જેણે પોતાના વાળ ન બાંધ્યા. દુશાસનના લોહીથી જ્યાં સુધી મારા વાળ ન વાળ ન ધોઉં ત્યાં સુધી મારા વાળને બાંધીશ નહીં, આવી અડગ પ્રતિજ્ઞા કરનાર એ માણસ. પાંચ પાંડવો દેખાય, સો કૌરવો દેખાય, અને સાથે આંધળો ધૃતરાષ્ટ્ર દેખાય છે. કેટલો પુત્રનો મોહ! ખબર હતી કે મારો દીકરો અનીતિના માર્ગે જઈ રહ્યો છે, છતાં પણ પોતાના દીકરાના મોહમાં પોતાના બાપે દીકરાને ન વાળ્યો અને પોતે પણ ન વાળ્યો. ગાંધારીએ તો કહ્યું તું કે શું કરો છો આ દીકરાના મોહમાં, જવા દો આને, આના માટે તમારું જીવન ન બગાડો, મરણ બગડી જશે આનાથી, ન કરશો આવું. છતાં પણ ધૃતરાષ્ટ્ર ન માન્યો. પાંડવોને જુગાર રમવા માટે આમંત્રણ આપ્યું અને એ પાંડવો જુગાર રમવા માટે આવ્યા. પણ એક વાત કહું વાલા વૈષ્ણવો, પાંડવોને જુગાર રમતા આવડતું જ નહોતું. પાંડવોને જુગાર આવડતું નહોતું, છતાં પણ જ્યારે ધૃતરાષ્ટ્રનું આમંત્રણ આવ્યું છે એટલે ધર્મરાજ યુધિષ્ઠિરે કહ્યું કે ગમે તેમ થાય પણ આપણા વડીલોનું આમંત્રણ છે એટલે આપણે એને અસ્વીકાર ન કરવો જોઈએ, જવું જોઈએ આપણે. અને પોતે ગયા છે. મહાભારતમાં બધી જગ્યાએ પાંડવોનો વિજય થયો, ખાલી એક જુગારમાં હારી ગયા. કેમ? બધી જગ્યાએ ભગવાન કૃષ્ણને પૂછી પૂછીને કામ કર્યું, જુગારમાં કનૈયાને પૂછ્યું જ નહીં, ગયા. તમારા જિંદગીના કોઈ નિર્ણય લેવાના સમય આવે ને ત્યારે વાલા ભક્તો વડીલોને પૂછજો. ભલે વડીલો ભણ્યા ઓછું હશે પણ ગણ્યા બહુ છે, અનુભવો બહુ છે એની પાસે. કાળી પટ્ટી બાંધીને દેખાતી ગાંધારી દેખાય છે. અને સૌથી વિશેષ પાત્ર, આમ જાણે હાયલો આવતો હોય તેમ લાગે કે ઓહો, સૂર્ય પોતે હાયલો આવે છે. સૂર્યનો દીકરો કર્ણ, નામ રહંતા ઠકરા નાણા નહીં રહંત, કીર્તિ કેરા કોટડા કોઈથી પાડા નહીં પડંત. આજે કોઈ પણ માણસના કાને ખાલી કર્ણનું નામ પડે ને તેમ જુસ્સો આવી જાય, ઓહો કર્ણને યાદ કર્યો. કારણ સંપત્તિ તો ભેગી કેટલાય લોકોએ કરી હતી. સિકંદરે કાંઈ સંપત્તિ ઓછી ભેગી કરી હતી? પણ એનું નામ આવે તો આપણને જરાય આમ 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 અહેસાસ ન થાય, પણ કર્ણનું નામ આવે તો આમ આમ અહેસાસ થાય, ઓહો કર્ણની વાત કરે છે. કેમ? સિકંદરે પણ સંપત્તિ એની પાસે હતી અને કર્ણ પાસે પણ સંપત્તિ હતી, પણ સિકંદરે કોઈને એક રૂપિયો નહોતો આપ્યો અને કર્ણએ મરણ સુધી દાન આપ્યા હતા, એટલે સંસાર યાદ કરે છે ને મૃત્યુના પલ સુધી યાદ કરે છે. પ્રસંગ છે મહાભારતના યુદ્ધમાં જ્યારે કર્ણને ઘાયલ કરવામાં આવે છે, પડ્યો છે મહાભારતના યુદ્ધમાં કર્ણ, અને એવા સમયે એક બ્રાહ્મણ કર્ણ પાસે આવીને કીધું કે મહારાજ, હે રાધે, હે રાધાના દીકરા, અધિરથનો દીકરો છે. બ્રાહ્મણને જોઈને રણ મેદાનમાં પડ્યો પડ્યો પણ પ્રણામ કરે છે.
મહારાજ, આપની પાસે એક અપેક્ષા લઈને આવ્યો છું. કહો બાપજી, શું અપેક્ષા છે? તો કહે છે, મારે મારી દીકરીના લગ્ન કરવા છે અને મારી દીકરીને મારે કન્યાદાનમાં સોનું આપવાનું, મારા ઘરમાં સોનું નથી, આપ મને સુવર્ણ આપો ને. કર્ણ કહે છે, બાપજી, આપ તો જાણો છો કે હવે મારી પાસે કશું નથી, મારા કવચ અને કુંડળ હતા એ પણ મેં આપી દીધા છે, અત્યારે મારી પાસે કશું નથી, હું શું આપું તમને, મને ક્ષમા કરજો. બ્રાહ્મણ કહે છે કે આજ જો કર્ણએ ના પાડી તો હવે બીજે ક્યાંય દાન લેવા જવું નથી, કારણ કે કર્ણ ના આપે તો બીજું કોણ આપશે હવે, ભલે મારી દીકરી કુંવારી રહે. અને બ્રાહ્મણના બે પગ પાછા પડ્યા. કર્ણે કીધું, બાપજી ઉભા રહો, એક કામ કરો, અત્યારે બીજું કોઈ સોનું મારી પાસે નથી, પણ મારા મોઢામાં એક સોનાનો દાંત છે, ઉઠાવો એક પથ્થર, મારા મોઢા ઉપર મારા દાંતમાં પથ્થર મારી મારો દાંત પાડી નાખો અને લઈ જાઓ એ સોનાનો દાંત તમે. બ્રાહ્મણે કહ્યું કે આવું દુઃખ દઈને મારે સોનું લઈને મારી દીકરીને એ કન્યાદાનમાં આપીને મારી દીકરીને દુઃખી નથી કરવી, મારે મારે નહીં જોઈએ, હું દાંત નહીં પાડું તારો. કર્ણએ પડ્યા પડ્યા કહ્યું, બાપજી કામ કરો, મારાથી ઊભું થઈને ચલાય એમ છે નહીં, પેલો પથ્થર મને આપો, હું પાડી દઉં. બ્રાહ્મણ કહે છે કે હું પથ્થર તને આપું કર્ણ, તો તો મેં તારું કામ કર્યું કહેવાય, અને કામ કર્યા પછી તું મને દાંત આપે તો એ કાંઈ તે મને દાન આપ્યું ન કહેવાય. તારે મને દાન કરવું હોય તો પથ્થર તું લઈ લે. ઢસડાતો ઢસડાતો કર્ણ પથ્થર સુધી પહોંચે છે. પથ્થર ઉઠાવીને પોતાના દાંત પર માર્યો, લોહીથી ખરડાયેલો દાંત પોતાના મોઢામાંથી કાઢી અને ભૂદેવને કીધું કે લો બાપજી, આ સોનાનો દાંત તમે લઈ જાઓ, તમારી દીકરીને કન્યાદાન આપી દેજો. રૂકો, સાચી મજા તો હવે છે. ખુદા તારી કસોટીની પ્રથા સારી નથી હોતી, અને જે હોય છે સારા એની દશા સારી નથી હોતી. ભગવાન શું કસોટી કરે? આ બ્રાહ્મણના રૂપમાં કઈ બ્રાહ્મણ પોતે નહોતા, એ ભગવાન સ્વયં હતા. કર્ણ શું કરી શકે છે? જ્યારે જ્યારે કર્ણ અર્જુનના રથ ઉપર બાણ મારે ને અર્જુનનો રથ પાંચ દસ ડગલા પાછો જાય ને, એટલે અર્જુનના સારથી તરીકે બેઠેલા ભગવાન કૃષ્ણ કહે, વાહ કર્ણ, બે પાંચ વખત વાહ વાહ કરી કર્ણની. અર્જુને કીધું, પ્રભુ આ દસ ડગલા ખાલી દૂર જાય તમે વાહ વાહ કરો છો અને હું તો ક્યાંનો ક્યાંય રથ ફેંકી દઉં છું, તો કીધું નહીં વાહ અર્જુને. ભગવાને કીધું, અર્જુન સાચું કહું, આ તારો રથ ક્યારનોય બળી ગયો હોય, આ તો હું અને તારા રથની ધજા ઉપર આ હનુમાન બેઠો છે એટલે દસ ડગલા ખાલી દૂર જાય છે. કર્ણમાં તાકાત ઓછી નહોતી. મહાભારતમાં લખ્યું છે કે જ્યારે જ્યારે ભગવાન કૃષ્ણ કર્ણને અર્જુન સામે આવતા જોવે અને એ સમયે ભગવાન ગભરાતા હતા કે હું શું કરું હવે. જેમ બને તેમ અર્જુનને કર્ણથી દૂર રાખતા હતા, કારણ કે કર્ણ પાસે એક બાણ હતું અને એ બાણ એક વખત ચલાવી શકે એમ હતું, એક વખત ચલાવે એટલે એ બાણથી અર્જુન મરે જ. પણ ભગવાન એના ઉપર માયા ફેંકી મોહિત કરે અને પરમાત્મા એ એ અસ્ત્રને, એ વિદ્યાને કર્ણને યાદ ના આવવા દે. એમાં પાંડવો જ્યારે કૌરવોની સેનાને હણતા હતા, એ હણવામાં ને હણવામાં દુર્યોધને કર્ણને કહ્યું, કર્ણ કઈ કરો મિત્ર હવે. કર્ણએ કહ્યું, હું શું કરું? તો કહે છે, તમારી પાસે એક શક્તિ છે, એક બાણ છે, એનો ઉપયોગ કરી દો તમે, મારો પાંડવોની સેનાને. કર્ણ કહે છે, એ બાણ તો મેં અર્જુન માટે રાખ્યું છે, એની સેના ઉપર નહીં વાપરું એને, હું એને અર્જુન માટે રાખ્યું છે મેં. દુર્યોધન કહે છે, કર્ણ સાચું કહું છું મિત્ર, મારી દો. કે આ બાણ અર્જુન ઉપર તમે ત્યારે મારી શકશો કે આપણે જીવતા હશો, આપણને મારી નાખશે હમણાં. અને દુર્યોધને કર્ણ પાસે બાણ છોડાવી દીધું. ઘટોત્કચને મારે છે. પાંડવોની આખી સેનામાં શોક થયો. કૌરવો હર્ષમાં હતા અને ભગવાન કૃષ્ણ હસતા હતા એ સમયે. યુધિષ્ઠિરે બે હાથ જોડીને પૂછ્યું, પ્રભુ શું કરો તમે? આ અમારી છાવણીમાં માતમ છવાઈ ગયો છે અને તમે હસો છો? કહ્યું, હા. કેમ? ઘટોત્કચ મર્યો એનું દુઃખ છે, પણ મારો અર્જુન બચી ગયો એનો મને આનંદ છે. મારો અર્જુન બચી ગયો. ભગવાન ડર્યા છે જ્યારે જ્યારે કર્ણ સામે આવ્યો ત્યારે ત્યારે.
અને એ કર્ણને બ્રાહ્મણે કહ્યું હું ના આપું. પથ્થર પોતે ઢસડાઈને લીધો અને મોઢા પર મારી દાંત પાડી અને બ્રાહ્મણને આપ્યો. બ્રાહ્મણે કીધું, આ તારા લોહીથી ખરડાયેલો આવો અપવિત્ર દાંત મારે જોતો નથી, આવું દાન મારે નથી જોઈતું. દાન દેવું હોય તો શુદ્ધ દેવું જોઈએ. હવે શું કરું? રણ મેદાનમાં ક્યાંય જળ તો હતું નહીં, ક્યાંથી લાવું જળ? બાપજી, મારું ધનુષ મને અંબાવો ને, હું તારી કોઈ સેવા નહીં કરું, તારે જોઈતું હોય તો હાથે લઈ લે. ઢસડાતો ઢસડાતો કર્ણ ધનુષ પાસે ગયો. ધનુષ ઉપર એને પણ ચડાવી, બાણ ચડાવી અને પોતાની મંત્ર વિદ્યાઓને ભણી અને ત્યાં માનસી ગંગાને પ્રગટ કરી અને દાંત ધોઈ અને ગંગાથી પવિત્ર બનાવીને સોનું જ્યારે બ્રાહ્મણના હાથમાં આપ્યું, ભગવાન પ્રગટ થયા. ધન્ય છે કર્ણ, તારા દાનને ધન્ય છે. આ સંસારમાં નામ રહે છે. સિકંદરે સંપત્તિ ભેગી કરી પણ એને કોઈ ઓળખતું નથી. આજ કર્ણ આપણો હગો નથી, છતાં કર્ણનું નામ આવે તો આપણી છાતી ગજગજ ફૂલે. કેમ? એણે જીવનના અંત સમય સુધી દાન આપ્યું છે. માટે કહું છું, તમને પરમાત્માએ આપેલી સંપત્તિને યથોચિત જગ્યાએ વાપરીને જાજો. બાકી સંપત્તિ તો આજ છે ને કાલ વહી જવાની છે. સંપત્તિ જવાની છે આજ નહીં તો કાલે. અને કદાચ સંપત્તિ નહીં જાય તો તમે વયા જશો. બેમાંથી એક તો જવાના જ છો. કાં પેલા સંપત્તિ વહી જાય અને કાં પેલા તમે વયા જાઓ. હવે નક્કી તમારે કરવાનું છે. તમારા પેલા સંપત્તિ જાય તો એ સંપત્તિને સારી જગ્યાએ વાપરી લો, અને સંપત્તિની પેલા તમે જાઓ તોય સંપત્તિને વાપરી લો. કારણ કે તમારા ગયા પછી સંપત્તિ ક્યાં વપરાશે એની કાંઈ ખબર નથી. દીકરાઓ જો દાન પુણ્ય કરે તો તો વાંધો નહીં, તો મા બાપ રાજી થાય. પણ મા બાપની ભેગી કરેલી સંપત્તિ દીકરા જુગાર રમી જાય તો મર્યા પછી મોક્ષ નહીં મળે ને. માટે તમારી સંપત્તિને યથોચિત જગ્યાએ વાપરી લેજો વાલા ભક્તજનો. આજ કર્ણને યાદ કરો છો એનું મૂળ કારણ છે એને દાન આપ્યા છે. નામ રહંતા ઠકરા નાણા નહીં રહંત. આ સંસારમાં કોઈનો પૈસો નથી ટેકો, પણ પૈસાથી કરેલું કામની કીર્તિ.